કેટલીક ભારી વાટી લીધું મમ્મીજી ખડ?
બે ત્રણ વટાઈ ગયો.
બે ત્રણ ભારી.
હમ તડકો બહુ.
ચલીએ મિત્રો, અહીંયા બધેમાં આવે જઈએ, અહીંયા ખાતરના આગળ થવા માંડ્યા હે. રામ મિત્રો, સ્વાગત છે આપણા એક બ્લોગ વિડીયોની માલિકો. મિત્રો, આપણે અટાણે આવી ગયા હતા અહીંયા ફુવારા બદલાવા હતું. ફુવારા આપણે તંબુરે બદલાવ્યા નથી કંઈ, કેમ કે આપણે અહીંયા બદલાવી ગયેલા જ હતા. આપણે રાતના ફેરવા હતા ને એ રીતના બાપા પાછા ફેરવી ગયા હતા. એટલે અટાણે હે ને એમાંથી ફેક ફુવારા ઓછા કરી નાખ્યા એટલે પ્રેશર વધી જાય એવા હાટું. એટલે બે કઈ નહીં કરીએ એ પલ્લી જાય. હવે લાઇટ રહી ત્યાં સુધી આપણે આમને મોટર રાખવાની છે. અને જોઈ લ્યો, મોટર એટલે એમ્પિયર લી છે, પંદર સોળ જેવા લી છે. તો કંઈ વાંધો નહીં, હાલો મોટર રાખી. બાકી જોઈ લઈએ સવાર સવારનો નજારો એમ આવે હો. બાકી હાલો, કંઈ વાંધો નહીં, પાઈને ઘરે જાઉં.
A few moments later.
મિત્રો, ફુવારા બંધ કરી દીધા છે. અટાણે ટ્રેક્ટર ઉપર અહીં, કેમ કે બે દી એક દી ખલ લેવા જવાનું એવા હતું. તો વાંધો નહીં, હાલ ટ્રેક્ટર પડીને નીકળી બીજી વાડીએ. આ મેડમનો જઈ આજ બર્થડે છે, હેપી બર્થડે વિશ કરી નાખો વિભૂતિને. હાલો મિત્રો, આપણે વાડીએ પૂગી ગયા હે ને ખડ વાઢવું ચાલુ કરી દીધું હે. જરી અહીંયા મમ્મીજી વાટે, બેન વાટે હે, અને આપણે અહીં ક્યાંક વાટવાનું ચાલુ કરવાનું છે એવું લાગે છે મને. અહીંયાથી વાટીએ જરી આ રીતનું વાટે છે. અહીંથી એટલું મમ્મીજી લે ને પછી એનાથી આગળ હું લઈ હું નહીં કરે. જે ઓલો ઓડો ઓડો અમારો દેખાય ને મિત્રો, ત્યાંથી મારે વાટવાનું હે, એટલે ત્યાંથી હું વાટો ચાલુ કરી. બાકી પપ્પાજી અહીંયા ફુવારા બદલાવે છે, જઈ અહીંયા દેખાય. ચાલો કંઈ વાંધો નહીં, વાટવાનું ચાલુ કરીએ અમે. ચાલો હાલો મિત્રો, જોઈ લ્યો ખડ બધું વઢાઈ ગયું છે. મમ્મીજી નાખવા માંડ્યા છે જરિયા રગડામાં. તો આપણે કંઈક એટલું વાઢી લીધું છે, ત્રણ ભારી જેવું થઈ ગયું છે. તો હાલો હવે રેકડામાં ભર લઈ. કેટલીક ભારી વાઢી લીધું મમ્મીજી ખડ?
બે ત્રણ વટાઈ ગયો.
બે ત્રણ ભારી.
હમ તડકો બહુ.
તડકો તો હોય ને ભાદરવાનો. હાલો ચાય આવી ગયો છે, બાપાજી લઈને આવી ગયા છે. તો હાલો એક ખડ ભર લઈ પછી ચા પી લઈ એમાંથી. હાલો બે ત્રણ પાછળ રહ્યા છે તો નાખી દે એમાં. હાલો મિત્રો, થઈ ગયા તૈયાર. રેલીઓ બધા બેસી ગયા છે, નીકળી જાય હવે એ ઘર બાજુ. ટ્રેક્ટર ચાલુ છે એટલે અવાજ નહીં આવતો હોય તો હાલો નીકળી ઘર બાજુ. હાલો મિત્રો, આપણે ઘરે પૂગી ગયા છે, ખડબડ મૂકી દીધું છે ને બપોરે આપણે કરી લીધા છે. ટોટલ કામ આપણે નિપટાવી લીધું છે. અને બાપા કાલ રાતના એને પાણી વાર્યું હતું, મેં થોડું વાર્યું હતું, એટલે એ અટાણે સૂતા છે, ઉજાગરો છે એટલે. તો આપણે અટાણે ફુવારા બદલાવા જવાના છે ભાગ્યાજી વાળીએ. તો બે વાગી ગયા છે તો ત્યાં રાઉન્ડ પાકી ગયો છે. તો હાલો આપણે અહીંયા જઈ ને અહીંયા જઈને ફુવારા ફેરવી નાખી. તો હાલો અહીંયા નીકળી હવે.
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go.
જોઈ લઈએ મિત્રો, અહીંયા બધેમાં હવે જઈએ, અહીંયા ખાતરના આગળ થવા માંડ્યા હે, બધે ખાતર હારવા માંડ્યા. હવે આપણે હવે વાડીએ પૂગી ગયા હે. જઈએ અહીંયા સામે આપણી વાડી ફુવારા હાલે છે, તો હાલો અહીંયા પૂગે ને કઈ બદલાવી નાખી ફુવારા. બાકી જોઈ લઈએ અટાણનો નજારો, વાદળા બાદરા એમ હે બાકી.
ગાડીવાળા ગાડી હકાલ કે મારે જાવું માના મંદિરે. ગાડીવાળા ગાડી હકાલ કે મારે જાવું માના મંદિરે. માના મંદિરે વાંજિયા આવતા, માના મંદિરે વાંજિયા.
હાલો મિત્રો, આપણે ઘરે પૂગી આવ્યા અહીં. આપણે ગરબી બરબીમાં ગયા હતા તો એ બધું નિપટાવીને આપણે ઘરે આવતા રહ્યા અહીં. તો હાલો, આજનો બ્લોગ વિડીયો આપણે અહીંયા સુધી જ રાખી અને આજનો બ્લોગ વિડીયો લગભગ બહુ ઝીણકો બન્યો છે. કાલ આપણે નામે એવો લાંબો બ્લોગ બનાવવાના છે, તો કાલનો બ્લોગ એ જરૂરથી જોજો. અને હાલો, મળ્યા બીજા બ્લોગ વિડીયો મળી કરતા હું બધાને રામ રામ ને જય શ્રી કૃષ્ણ. હાલો, મળ્યા બીજા બ્લોગ વિડીયોની મળી કરો. Bye bye. તમે શું કરો છો અહીંયા?
અહીંયા ઊભા.